તરણેતર ગામમાં ડ્રો મામલે ભારે હલચલ મચી હતી અને લોકો રોષમાં પણ હતા અને અત્યારે તાજી ઘટના સામે આવી છે. જાહેર માહિતી પ્રમાણે સ્થાનિક લોકો અને પીડિતો ચોટીલા નાયબ કલેક્ટર શ્રી એસ ટી મકવાણાને આવેદન આપવા પહોંચ્યા હતા. તેઓએ દોષીઓ સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે અને પીડિતોને ન્યાય મળે તે માટે અપીલ કરી છે. કલેક્ટર શ્રી મકવાણાએ જણાવ્યું છે કે છે કે જિમ્મેદાર લોકો વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવા માટે તમામ જરૂરી હુકમ આપી દેવામાં આવ્યા છે. કાયદા અને વ્યવસ્થાના ધોરણ મુજબ તાત્કાલિક પગલાં લેવામાં આવશે.
ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના તરણેતર ગામે બે દિવસ અગાઉ છ ઈસમોએ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું. The lotteries regulation act ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા, ડ્રો કરવા, લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે એ સંપૂર્ણ પ્રતિબંધ છે. તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લાખો ટિકિટો હતો. જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર ઈસમો છે, હીરાભાઈ જે ગ્રામભડિયા રહે નાના માત્રા, તાલુકો વિંછિયા, લખધીરભાઈ કે કારોલિયા રહે કાનપર, તાલુકો થાનગઢ, સુરેશભાઈ આર ઝરવરિયા નવાગામ, તાલુકો ચોટીલા, મોરાભાઈ એસ ડાભી ચિત્રાખાડા, તાલુકો વાંકાનેર, નરસિંહભાઈ ડી સોલંકી વીજળિયા, તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજરિયા રહે અભેપર, તાલુકો થાનગઢ. આ તમામે તમામ છ ઈસમોએ જે કૃષ્ણા ગૌશાળા તથા અનસોયા આશ્રમના લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે. જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું, the Prize Chitness and Money Circulation Banning Act ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવ્વીસ મુજબના ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય, ભવિષ્યમાં આવી કોઈ પણ આ હકુમતની અંદર, આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે, જે અટકાવવું ખૂબ જ જરૂરી હોય. જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે.
અમે આશા રાખીએ છીએ કે તમામ પીડિતોને ઝડપી અને યોગ્ય ન્યાય મળે.